જામનગરનો શ્રાવણ મહિનાનો મેળો પ્રદર્શન ગ્રાઉન્ડમાંથી કાયદાના મેદાનમાં પહોંચી ગયો છે. સૌપ્રથમ ટૂંકમાં ઘટનાક્રમ વર્ણવીએ તો એક અરજદારે આ વર્ષે ટૂંકી જગ્યામાં મેળાના આયોજન વિરુદ્ધ અરજી કરી હતી, જે દાવો અદાલતે રદ કરી નાખ્યો. પછી એમાં અપીલ થઈ, જે સેશન કોર્ટમાં પહોંચી. તેમાં અદાલતે જામનગરના અમુક સિનિયર અને નામાંકિત વકીલોને બોલાવ્યા, તેમના અભિપ્રાયો, તેમની દલીલો સાંભળી. એ પછી અદાલતે હંગામી સ્ટે ઓર્ડર આપ્યો છે અને આજે જ તેનો ચુકાદો આવવાનો છે. ત્યારે જે વકીલોને, જે સિનિયર એડવોકેટ્સને અદાલતે સાંભળ્યા તે પૈકીના એક વીએચ કનારા આપણી સાથે છે. આવો તેમની સાથે વાત કરીએ. સર, સ્વાગત છે nobat ડિજિટલમાં આપનું. સૌપ્રથમ તો જણાવો કે કદાચ એમ કહેવાય કે જામનગરના અદાલતના ઇતિહાસમાં આવો કોઈ પ્રથમ ઘટનાક્રમ બન્યો હશે કે અદાલતે આવી રીતે સિનિયર એડવોકેટ્સને અભિપ્રાય માટે બોલાવ્યા હોય. જાહેર રીતનો આટલો મોટો મુદ્દો હોય, લાખો લોકો મેળાની મુલાકાત લેતા હોય, ત્યારે એને કાયદાની ભાષામાં આ ઘટનાને શું કહેવાય અને ગઈકાલે શું શું ચર્ચા થઈ, દલીલો થઈ, આપના દ્વારા અને અન્ય આપના સાથી સિનિયર એડવોકેટ્સ દ્વારા શું શું મંતવ્યો રજૂ કરવામાં આવ્યા?
જે શ્રાવણનો મેળો છે પ્રદર્શન ગ્રાઉન્ડમાં, એમાં એક જાગૃત નાગરિકે દાવો કર્યો હતો અને એમાં કોર્ટે એ દાવો રદ કર્યો અને 10,000 રૂપિયા કોસ્ટ એના ઉપર કર્યું હતું. એનાથી એ નારાજ થઈને એણે અપીલ કરી. એ અપીલ Jamnagar district court principal district જજ સાહેબમાં દાખલ થાય અને એડિશનલ માંડાણી સાહેબની કોર્ટમાં એ મેટર આવી. સુનાવણી દરમિયાન કોર્ટને આ ઇસ્યુની ગંભીરતા લાગી ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને, એટલે એણે વકીલોને એમિકસ ક્યુરી એટલે કોર્ટના મિત્ર તરીકે સિનિયર વકીલોને ઇન્વાઇટ કર્યા હતા એમાં કે ભાઈ, આ ઇસ્યુ ઉપર તમે બધા લીગલ શું થઈ શકે એ માટે. એટલે 2:45 વાગે હિયરિંગ રાખ્યું હતું કોર્ટે. ત્યારે કમિશનરને પણ નોટિસ બજાવી હતી અને એના અધિકારીઓ હાજર હતા. કલેક્ટર કચેરીમાંથી પણ એડિશનલ કલેક્ટર હાજર હતા અને ત્યારે આ ઇસ્યુ ઉપર રજૂઆત થઈ હતી. ક્વેશ્ચન એવો હતો કે અહીંયા ત્યાં જે સર્કલ છે, આપણું સાત રસ્તાનું સર્કલ છે, એનો જે અંડર કન્સ્ટ્રક્શન છે, પ્રદર્શન ગ્રાઉન્ડ છે, એમાં અત્યારે એસટી ડેપોનું જે રિકન્સ્ટ્રક્શન થાય છે, એટલે એસટી ડેપો ટેમ્પરરી આ ગ્રાઉન્ડમાં જ ઊભો કરવામાં આવ્યો છે. બાજુમાં સામે કોલેજ અને હાઈસ્કૂલ, જામનગરના નામાંકિત જે શૈક્ષણિક ધામો છે એ ત્યાં સામે છે. જગ્યા ટૂંકી છે, એટલે ત્યાં આટલું બધું જે ક્રાઉડ ભેગું થાય તો ભવિષ્યમાં રાજકોટમાં જેમ ઘટના બની, મોરબીમાં ઘટના બની, એવી જ રીતે આપણે ત્યાં કુંભના મેળા વખતે જે ઘટનાઓ બની હતી, આવું ન બને એ જોવાની તકેદારી રાખવી જોઈએ જ. અહીંયા અમે જ્યારે પ્રશ્ન રજૂ કરવા ગયા, ભલે જ્યારે લીગલ ઇસ્યુની દલીલ આવતી ત્યારે ખબર પડી કે હજી કલેક્ટરે તો મંજૂરી નહોતી આપી. એની પહેલાં તો મહાનગરપાલિકાએ બધાને કંઈ પ્લોટ આપી દીધા ને જગ્યા આપી દીધી ને પૈસા ઉઘરાવી લીધા. ખરેખર તો આની માલિકી છે એ કલેક્ટરની છે. કલેક્ટર એ જગ્યા કોર્પોરેશનના મેળાના હેતુ માટે કે આપે ત્યાર પછી એને આગળની કાર્યવાહી કરવી જોઈએ, પણ એની પહેલાં તો ત્યાં બધું થઈ ગયું. એટલે કાંઈક ઉતાવળ થાય છે, ક્યાંક લોકોની સલામતી હારે, ક્યાંક લોકોની સિક્યોરિટી હારે કે કાંઈક એ ધ્યાનમાં નથી રાખવામાં આવ્યું. એટલે બધાનું જે કન્સર્ન એ હતું કે સાહેબ, આમાં રાજકોટની ઘટના પછી ફાયર સેફ્ટીના નોર્મ્સ લાગુ કરવા પડે, ત્યાં કેટલી પબ્લિક ભેગી થશે, કેટલા વાહનો આવે છે, તો એના પાર્કિંગની સુવિધા શું છે, ત્યાં કેઓસ ન થઈ જાય તેના માટેનું આયોજન શું છે, આ અને ક્યારેક કંઈક કોઈ પેલું ઘટના ઘટે તો એમાં જવાબદારી કોની, આ બધા નોર્મ્સ નક્કી ના થાય ને એસઓપી નક્કી ન થાય ત્યાં સુધી આ આગળ હાલવું જોઈએ નહીં. અને ત્યારે કોર્ટે બધાને સાંભળ્યા હતા. મારી સાથે બીજા સાથી એડવોકેટ મિત્રો પણ હતા, દિલીપભાઈ મામતોરા છે, પરેશભાઈ બુચ છે, ગિરીશભાઈ ગોજિયા હતા, રાજેશભાઈ ગોસ્વામી હતા, એ સિવાયના કોમલબેન ભટ્ટ હતા. આ બધાને કોર્ટે સાંભળ્યા હતા અને બધાને સાંભળ્યા પછી કોર્ટે એવા તારણ ઉપર આવી કે આ હકીકત છે કે આ જે લોકોની સેફટી તો આ જોવી પડે, ત્યાં કેઓસ ન થાય આ બધું જોવાની જવાબદારી ઓથોરિટીની છે. આ પેલા એડિશનલ કલેક્ટર પણ હાજર હતા અને ત્યારે કોર્ટે એ અપીલ મંજૂર કરી. 10,000 રૂપિયાનો જે કોસ્ટનો ઓર્ડર થયો હતો એ રદ થઈ ગયો અને કોર્ટે મનાઈ હુકમ આપ્યો કે જ્યાં સુધી આ બેઝિક નોર્મ્સ પૂરા ના થાય ત્યાં સુધી આ પેલો મનાઈ હુકમ આપ્યો. અને એ મનાઈ હુકમમાં પછી હવે ફેરફાર કરવો હોય તો ઓથોરિટીએ આ બધા નોર્મ્સ પૂરા થઈ જાય છે, સેટિસ્ફાય થઈ જાય છે, એ બધું રજૂ કરવાનું અને કોર્ટને ફેરફાર લાગશે તો નીચેની કોર્ટે ધ્યાનમાં રાખી અને ફેરફાર કરશે એવો એક ઓર્ડર કર્યો છે. આ ઓર્ડર અમારી બધાની દ્રષ્ટિએ એકદમ ન્યાયિક ઓર્ડર છે, લીગલ છે અને જામનગરની જનતા અને બધાના હિતનો ઓર્ડર છે. નીચેની કોર્ટને આ પાંચ સાંભળી અને ઓર્ડર આપવાનું કીધું છે, એટલે આજે સાંભળશે અને અલ્ટિમેટલી બે પક્ષકારોને સાંભળ્યા પછી court યોગ્ય નિર્ણય લેશે.
સાહેબ, આપણે કાયદાકીય સંભાવનાઓની વાત કરીએ તો બંને પક્ષે શું શું સંભાવનાઓ હોઈ શકે? કારણ કે તાત્કાલિક આટલા બધા લાયસન્સ વગેરે નોર્મ્સ પૂરા કરવા એ પણ કદાચ શક્ય ન હોય, તો શું કદાચ મેળો મોડો થાય અથવા તો રદ થાય? બંને દ્રષ્ટિએ શું શું સંભાવનાઓ આપને જણાઈ રહી છે?
હવે ઓથોરિટીએ નક્કી કરવાનું છે, ઓથોરિટીએ પોતાની કેપેસિટી કેટલી છે એના ઉપર છે. એટલા માટે કે એક વસ્તુ આવી ગઈ છે કે કોર્ટે જ્યારે આમાં ઇન્ટરવીન કર્યું છે ત્યારે લોકોની સલામતીની કાળજી રાખવી જોશે જ. એટલે એમાં લોકોની સલામતીની કાળજી રાખવા માટે જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિવ સિસ્ટમ જે છે, એ તો એને ફોલો કરવી જોશે. એટલે એ રાત ઉજાગરા કરી, દી રાત જાગીને 10 તારીખ સુધીમાં બધું જો એ કરી શકતા હોય તો વેલ એન્ડ ગુડ, નહીં કરી શકે તો પછી બેશક એ લોકોએ ડિલે કરવું પડશે, મેળાને પાછળ લઈ જવાનું છે. કારણ કે 5 લાખ રૂપિયાનું ખાલી ભાડું ભરી અને મહાનગરપાલિકા કલેક્ટરમાં 5 લાખ જેવું કંઈક ભાડું છે એવી વાત હતી, એની સામે ખાલી પોતે પછી આ ભાડાના 2 કરોડથી વધારે રકમ ઉઘરાવી છે એવી કાલે વાત થઈ હતી. તો થોડા ઘણા ટેમ્પરરી થોડા સમય માટે થઈને એક લાભ મેળવવા માટે થઈને આટલી પબ્લિકની સલામતી હારે કોમ્પ્રોમાઇઝ ન થાય, એટલે એ લોકોએ તકેદારી તો રાખવી જોશે.
નમસ્કાર, તો આ હતા વીએચ ખનારા, સિનિયર એડવોકેટ. તો મેળાને લઈને તંત્રએ ક્યાંક ને ક્યાંક ઉતાવળ કરી છે અને લોકોની સુરક્ષાને જોખમમાં મૂકી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે અને કોર્ટે હસ્તક્ષેપ કર્યો છે, ત્યારે હવે આ મુદ્દે શું થાય છે એ જોવાનું રહ્યું.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.